Ahmedabad ના શાહીબાગમાં આવેલા ઘોડા કેમ્પના PI એમ.એસ. બારોટને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કેમ્પમાં રાખવામાં આવેલા ઘોડામાંથી 2023થી અત્યાર સુધી 8 ઘોડાના મોત થયા હતા, જે અંગે તપાસ કરવામાં આવી, જેમાં પીઆઈની બેદરકારી સામે આવી, જેથી પગલાં લેવામાં આવ્યા છે. આ સાથે તપાસ દરમિયાન 28 ઘોડાને હજુ ઇન્ફેક્શન હોવાનું પણ સામે આવ્યું છે, જેમની સારવાર કરવામાં આવી રહી છે. તો PI એમ.એસ. બારોટને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Ahmedabad માં વહીવટદાર પ્રથા પર રોક. Ahmedabad પોલીસ કમિશનર GS મલિકે બદલી માટેની પોલિસી બનાવી છે, જેના દાયરામાં જ બદલીઓ કરવામાં આવશે, જેમાં ઘણી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમ કે સીધી ભરતી સાથે હાજર થયેલ કર્મચારીઓને 5 વર્ષ સુધી ફિલ્ડમાં જ નોકરી કરવાની રહેશે, સાથે જ પરેડ અને ફિલ્ડ વર્ક કરવાનું રહેશે. આ સાથે પસંદગીના વિકલ્પ માટે પણ ખાસ જોગવાઈ કરવામાં આવી છે. પ્રથમ 5 વર્ષ સુધી કોઈ જ શાખા જેવી કે crime branch, cyber crime branch, એસઓજીમાં નિમણૂક મળશે નહીં. 5 વર્ષ પૂરા કર્યા બાદ કોઈ શાખામાં બદલી માટે હકદાર બની શકાશે. સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં નિમણૂક પામેલા કર્મચારી ડીસીપી ઈચ્છતા હોય તેમને 5ને બદલે 6 વર્ષ બદલી કરાશે. હથિયારધારી પોલીસ કર્મચારીઓને પણ 5 વર્ષ તો ગાર્ડ ડ્યુટી, કેદી જપ્તા, બંદોબસ્ત જેવી ફરજ બજાવવાની રહેશે. ત્યાં સુધી કમ્પ્યુટર ઓપરેટર, સહાયક કે રનર અથવા અધિકારીના રાઇટર તરીકેની કામગીરી મળશે નહીં.